આય આવડ, આય જોગળ, આય તોગળ, આય શ્રી ખોડિયાર, આય હોલબાઈ, આય બીજબાઈ, આય સાસબાઈ. જો જો આ ધારને આખી કટિંગ કરીને એમાંથી બનાવેલું છે આ પથ્થર. જો કાળબીના કેવા છે. જો આ મંદિરની બીજી સાઈડનો વ્યૂ છે કંઈક આવો. આમ જો, એકદમ લીલું સમ છે ભાઈ જંગલ. જય માં ખોડિયાર. તો મિત્રો, જો આપણે અહીંયા સાઈડ જવાનું છે આ મંદિરે. તો મિત્રો, જો આ રસ્તેથી જવાનું રહેશે. તમારે ખોડિયાર માના ડુંગરે જવું હોય ને તો એક રસ્તો આ જાય વાડીઓમાં જાય છે. ને અહીં જો ખોડિયાર માનું બોર્ડ પણ મારેલું છે. આ સરસ મજાનો ગેટ આવે છે ખોડિયાર માનો. જો બાકી માં ખોડિયાર માના દર્શન કરવાના છે ભાઈ. ડુંગરા ઉપર કાંઈ ઘટે નહીં એવા. આ રસ્તો તો જો હે. ઓહો મિત્રો, કેવી જગ્યા છે આમ તમે જોવો તો ખરી. અહીંથી આમ જો કેવું બધું, આમ જો ખેતરો દેખાય, જો અહીંયા પાણી પીરાય. કાંઈ નહીં, હાલો પેલા આપણે ખોડિયાર માના દર્શન કરી લઈએ. કેવું સરસ મજાનું મંદિર છે. આ માતાજીની ધજા જો કેવી ફરકી રહી છે. વાહ ભાઈ વાહ. અહીં જો માતાજીની મગર પણ છે. જો, જય માં ખોડિયાર. જય માં ખોડિયાર. માતાજીને અત્યારે ડંકો વગાડીને જગાડીએ. જય માં ખોડિયાર. જય ગણપતિ બાપા. જય હનુમાનજી મહારાજ. જય માં ખોડિયાર. આ ભાઈ વાહ, માં ખોડિયાર માના દર્શન કરી લેજો મિત્રો. આય આવડ, આય જોગળ, આય તોગળ, આય શ્રી ખોડિયાર, આય હોલબાઈ, આય બીજબાઈ, આય સાસબાઈ. સાતે બેનું છે લાઈનમાં હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું મંદિર છે ખોડિયાર માનું. વાહ ભાઈ વાહ.
અંદર આવતા આમ રવાડી ઊભી થઈ ગઈ, અલગ જ આમ કંઈક ધ્રુજારી આવે છે. બોલો, માના દર્શન કરી કેવી જગ્યાનો પ્રભાવ કેવો હોય છે જો. જય માં ખોડિયાર માં, માં સદા સહાયતે. હાથે હાથે બેનું લાઈનમાં બેઠા ભાઈ, કાંઈ ઘટે નહીં એવું મંદિર છે માં ખોડિયારનું. એકવાર આવો, દર્શન કરો. મોટા ઝીંઝુડાથી મેં તમને બ્લોગમાં બતાવ્યો છે, એ ટાઈપનો રસ્તો છે, પણ ઉપરનો જો આગળ તમને બતાવ્યું બધું. પહેલાં માં ખોડિયારના તો દર્શન કરવા પડે ને. તો મિત્રો, આપણે ધારવાળા માં ખોડિયાર માના દર્શન કરી લીધા ને હવે ઘડી કાંઈ બેસવાનું છે, કારણ કે મિત્રો અહીંથી જે નેચરલ વ્યૂ આવે છે, તમે આમ અદ્ભુત નજારો એમ. હાલો, હું તમને બતાવી જ દઉં. જો અહીં જો માની ધજા ફરકે, તમે જોવો ખાલી. જય ખોડિયારમાં. કાંઈ ઘટે ને એવો અહીંથી ઉપરનો વ્યૂ છે, તમે આમ જો, એકદમ નેચરલ હો. ડુંગર ઉપર બેસાડેલા છે માં ખોડિયાર માને ને આવી રીતનું કંઈક બનાવેલું છે, કાંઈ ઘટે નહીં એવું. તમે જો, અહીંથી તમને તમામ વસ્તુ દેખાઈ જાય. જો આમ વ્યૂ જો. બાકી કોમેન્ટમાં જય માં ખોડિયાર લખી નાખજો. જો મંદિરની બીજી સાઈડનો વ્યૂ છે કંઈક આવો. આમ જો, એકદમ લીલું સમ છે ભાઈ જંગલ. જો અહીંથી બે ગામ બતાવશે. નાના ઝીંઝુડા છે, આ છે એ મોટા ઝીંઝુડા છે. ઉપરથી તમામ વસ્તુ દેખાય ને અહીંથી જો પવન ચક્કી તમને દેખાતી છે, જો ફરે. વાહ ભાઈ વાહ! મંદિરના પાછળનો વ્યૂ છે મિત્રો, કાંઈ ઘટે ને એવો સરસ મજાનો વ્યૂ છે, એકદમ નેચરલ. અને આમ જંગલમાં આવેલું છે ડુંગર ઉપર મંદિર માં ખોડિયાર માનું. જો અહીંથી જો કેવું સરસ મજાનું દેખાય છે માં લખેલું. વાહ ભાઈ વાહ! આવો કંઈક નેચરલ વ્યૂ છે મિત્રો ઉપરનો, કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ. તમે લોકો આવો, દર્શન કરો માતાજીના. એકદમ ડુંગરા ઉપર મંદિર આવેલું છે માં ખોડિયાર માનું. જો મોરલો પણ જાય છે, આવો કંઈક રસ્તો છે. હાલો, હું તમને મોર પણ બતાવું અહીંથી મિત્રો, આપણને મોર પણ દેખાય. આ બાજુ હતો, હમણાં ઉડીને વહી ગયો છે. દેખાય તો થાય, નથી દેખાતો, ઉડીને વહી ગયો. આમ ક્યાંક હસલ છો ને એટલે વહી ગયો, સમજ્યા? મોર હોય તો બતાવું તમને. ઉડીને વહી ગયો છે, હસલ છો ને એટલે આમ વહી ગયો છે. બાકી કાંઈ નહીં મિત્રો, બહુ સરસ મજાનું છે. આવો આ બાજુ દર્શન કરો માતાજીના. મા ખોડિયારમાં હાજરા હજુર બેઠેલા છે, કાંઈ ઘટે નહીં એવું મંદિર છે. મને તો એમ થાય કે કાંઈ ઊભો ઊભો જોયા જ કરું, જોયા જ કરું. બહુ સરસ મજાનું છે એમ મંદિર જો.
કેટલી સરસ મજાની જગ્યા છે, આમ શાંતિભર્યું વાતાવરણ, એક બાજુ આમ ફરતી કોર જંગલ, એની પાસે મોટો જબર ડુંગર અને ડુંગર ઉપર સાતે બેનો હારે બેઠા ભાઈ મા ખોડિયારમાં. મેં તમને વ્લોગમાં બતાવ્યા છે તમામ સાતે સાતે બહેનોના નામ છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવા મા ખોડિયાર માનું સ્થાનક છે. અહીંયા ડુંગર ઉપર આવેલું છે, જે નાના ઝીંઝુડા અને મોટા ઝીંઝુડાની વચ્ચે આવેલું છે. કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ મંદિર. જય મા ખોડિયારમાં. કાંઈ ઘટે નહીં એવું મિત્રો, એવું સરસ મજાનું મંદિર છે, માતાજીનું ત્રિશુલ છે ભાઈ, એકદમ નેચરલ. અહીં પવન એટલો આવે છે ને તેમ થાય ઘેર જ આવું જ નથી, બેઠા છે. અને મિત્રો આ મંદિર કેમાં બનાવ્યું હું તમને બતાવું. જો જો એ ડુંગરને, આ ડુંગરમાં મિત્રો કઈ રીતે બનાવ્યું છે, જો ડુંગરના પથ્થર જોવો તમે, ધાર ખોદીને આ કાળબીના પથ્થર તો તમે જોવો, આ ઓ હોય. જો આ ભાઈ કે છે, હા ભાઈ જો કે કેમાં બનાવ્યું
ધાર હતી, ધાર કોતરીને પછી કટિંગ કરીને બનાવેલું છે.
મિત્રો જો આ ધારને આખી કટિંગ કરીને એમાંથી બનાવેલું છે આ પથ્થર. જો કાળબીના કેવા છે. પણ ભાઈ કહેતા નથી ભાઈ, માનું જ્યાં સ્થાનક હોય ને એ પછી ગમે એવું હોય તો અહીંયા બની જાય. ડુંગર ઉપર મિત્રો માં બેઠા, તમે જોવો તો ખરી. આ આજુબાજુના તમામ ગામ, સાવરકુંડલા આવી ગયું, તમામ જેટલા ગામ છે ને બધાય ગામને ઉપર માની નજર છે. તમે વિચાર કરો, ડુંગરા ઉપર બેઠા બેઠા હો. બાકી જગ્યા બહુ મિત્રો સરસ છે, તમે અહીંયા આવો, માતાજીના દર્શન કરો, કાંઈ ઘટે ને એવી સરસ મજાની જગ્યા છે ભાઈ. કહે છે કે ધારવાળા ખોડિયારમાં. તો મિત્રો આપણે માં ખોડિયારમાંના દર્શન કર્યા છે. ઉભા રહ્યો એક મિનિટ હો. તો મિત્રો આપણે માં ખોડિયારમાંના દર્શન કર્યા છે, જેને કહેવાય છે ધારવાળા માં ખોડિયારમાં, જ્યાં સાતે બહેનોનું સ્થાન છે. મેં તમને વ્લોગમાં બતાવ્યું જ છે. એ પ્રમાણે માં ખોડિયારમાંના દર્શન કર્યા છે. મારી પાછળ તમને મંદિર દેખાતું હોય છે માં ખોડિયારમાંનું. તો આવી રીતનું કંઈક છે મંદિર મિત્રો. તો કાંઈ નહીં મિત્રો, આજનો વ્લોગને આપણે અહીંયા વિરામ કરીએ. અને તમને આ વિડીયો કેવો લાગે, સારો લાગે તો શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને જય માં ખોડિયાર.